પાલનપુર નગરપાલિકા દ્વારા સ્વચ્છ પાલનપુર તેમજ પ્લાસ્ટિક મુક્ત પાલનપુર અભિયાન હાથ ધરવામાં આવ્યું છે જેને લઈ પાલનપુર સ્વસ્તિક શાળામાં પણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં વિદ્યાર્થીઓએ પ્લાસ્ટિક મુક્ત પાલનપુર બનાવવા માટે સાથ સહકાર આપવા જણાવ્યું હતું પાલનપુર નગરપાલિકા પ્રમુખ શ્રીમનલાલ સોલંકી તેમજ ચીફ ઓફિસર શ્રીગરભાઈ પટેલ દ્વારા પાલનપુર સ્વસ્તિક હાઈસ્કુલમાં પ્લાસ્ટિક મુક્ત અભિયાન તેમજ સ્વચ્છ પાલનપુરને લઈ વિદ્યાર્થીઓનો સહકાર માંગવામાં આવ્યો હતો

એ માટે નગરપાલિકાએ સરસ આયોજન કર્યું છે એની આગેવાની અમારી સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ લે છે અને એના બાળકો જે અમારા શાળાના જે બાળકો છે એ તમામ બાળકો આ ગામમાં અને સોસાયટીમાં પોતાના દરેક સોસાયટીમાં પ્રચાર પ્રસાર કરશે અને પ્લાસ્ટિક મુક્ત પાલનપુર બને એ અભિગમમાં અમારી સ્વસ્તિક શૈક્ષણિક સંકુલનો તમામ સ્ટાફ અને તમામ બાળકો એ જોડાયા છે અને એ બદલ આજે સુંદર કાર્યક્રમ થયો અને એમાં ચીફ ઓફિસર શ્રી જીગરભાઈ પટેલ અને પાલનપુર નગરપાલિકાના યશસ્વી અધ્યક્ષ અને મારા મિત્રભાઈ શ્રી ચિમનભાઈ સોલંકી હાજર રહ્યા અને એ જે સુંદર માહિતી આપી બાળકોને અને અમારા બાળકો પણ એમાં ખાતરી આપી છે કે પાલનપુર સ્વચ્છ રહે ગંદકી ક્યાંય ના થાય અને પ્લાસ્ટિક મુક્ત પાલનપુર બને એ માટેના સૌ પ્રયત્નમાં સહભાગી અમે અમારું સ્વસ્તિક શિક્ષણ સંકુલ રહીશું